કે જે ધર્મનો સનાતન ધર્મ નો વિરોધ કરે ને માય અને રાક્ષસ કે છે રાક્ષસ જરૂર પડશે તો પણ હું જે સ્વામિનારાયણનો જે ગુરુકુળ છે બેસી બાપુ નો અવાજ છે તો બધા સાથે મળી અને જે અધર્મ જે આ લખાણ કરી ગયા છે હું આધર્મ્યો કઉ છું એનો આપણે નાશ કરવાનો છે સરકાર દ્વારા લખાણ પાકા થાય એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય Va a... સ્વામિનારાયણ સંપ્રદાયના સંત દ્વારા થોડા સમય પહેલાં એક એવી ટિપ્પણી કરવામાં આવી હતી કે જો તમારે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા હોય તો તમારે દ્વારકાને બદલે સ્વામિનારાયણ મંદિરમાં જવું જોઈએ હવે આ વિવાદાસ્પદ નિવેદન બહાર આવતા જ હિન્દુ સંગઠનોમાં રોષનો માહોલ જોવા મળ્યો અને સાથે સાથે સનાતન ધર્મના સંતો પણ ઉગ્ર જોવા મળ્યા અને હવે તે વચ્ચે ધામના મણિધર બાપુનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે નમસ્કાર લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુટા સ્વામનારાયણ સંપ્રદાય હંમેશા ચર્ચાનો વિષય રહેતો હોય છે જેમાં સંતો દ્વારા દરેક વખતે જે છે તે વિવાદાસ્પદ નિવેદન સંતો દ્વારા બહાર આવતું હોય છે અને હવે તે વચ્ચે તેમના દ્વારા એક એવું નિવેદન બહાર આવ્યું શ્રી કૃષ્ણને લઈને અને આ નિવેદન બહાર આવતા જ હિન્દુ સંગઠન uma ugro રોષ જોવા મળ્યો સનાતન ધર્મના સંતો પણ વિરોધમાં જોવા મળ્યા સ્વામિનારાયણ સંપ્રદાયની સામે અને તે વચ્ચે ધામના મણિધર બાપુ દ્વારા પણ સ્વામિનારાયણ સંપ્રદાયને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે જેમાં તેઓ સ્વામિનારાયણ સંપ્રદાયની સામે રોષમાં જોવા મળ્યા અને તેમણે કહ્યું કે સનાતન ધર્મમાં રહેવાવાળા આ જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તેમને ખરેખર હિન્દુ ધર્મના દેવી દેવતાઓ પર કોઈ પણ ટિપ્પણી ન કરવી જોઈએ અને સ્વામિનારાયણ સંપ્રદાય રાક્ષસ બરાબર છે

એ અમારા ભેળા જ છે અને એને નોખું પાડવું હોય તો કઈ વાંધો નહીં ભલે નોખું પાડે અમને કઈ વાંધો પણ એ દીકરા જ છે ધર્મ ના ભેળા જ છે સનાતન માં તો દુઃખ એટલું લાગે છે કે જે જ્યાં સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા ઝાડવાના પાંદ ખાધા અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે અને આજકાલને ને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કહેવું પડે તો હું તો એટલું કઉ છું કે જે ધર્મ નો સનાતન ધર્મ નો વિરોધ કરે ને માય એને રાક્ષસ કે રાક્ષસ કારણ કે એને ખબર નથી સનાતન ધર્મ હું ભલે હાનિ લાગે બીજી વાત કે અખિલ બ્રહ્મા નો માલિક ભગવાન કૃષ્ણ અઢારે વરણ નો બાપ બૌ નો આજે અમારી દંબાવી ભગવાન આ ને અપમાન કર્યા ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય એની ત્રણ ત્રણ વખત આરતી થાતી હોય એના નામ માથે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે એને લઈને અમને જે જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી જેને રહેવાતું નથી કારણ કે બોલવાની અમારી મર્યાદા છે આ પણ આજે જે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા એને નાબૂદ કરવા માટેનો છે બસો ને કઈક બાવીસ પુસ્તકો છે એના એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે પણ આમાં આ નિર્ણય સરકાર ને લેવાનો છે હવે અમે તો બહાર નીકળી ગયા કારણ કે ધર્મ નું યુદ્ધ જેને કહેવાય ચડાઈ ગયું છે ધર્મનું યુદ્ધ એટલે બોલ પેન માથે એમ આ શરૂઆત જ છે હજી તો બેહવાનો જ છું પણ આનો નિર્ણય જે આવે એ તો મોગલ જાણે છે પણ હું ચારણ છું કે હર ભજુ હક બોલવું દોનો બાતા વલ એ નર ઉતરેની ઉતરે આઠો પર અમલ તો અમારે બોલવું પડે કારણ કે અમારે ચારણો મહાત્માઓ થઈ ગયા એને અમને જ કીધું કે અમે ભગવાન છે તમે વિચાર તો કરો અમારા ઈશ્વર પરમેશ્વર આ કે જેને રાજપૂત ને બાર મહિના ખેંચો કે હાંગો ક્યાં ગયો તમને ખબર છે બાપુ ઢોર ને ઢાકર નો નેઠો ન હોય ક્યારે આવે નહીં હાંગો રાજપૂત આવે પછી ક્યારે ઈશ્વરદાસ કે જમવા બે દેવદી અન્ન નો જમે અને બાર મહિને પણ હાંગાને ને ધાબળા હદુકો ખેંચી લીધો આ ચારણ ની તાકાત છે એને પણ એમનો કીધું હું ભગવાન છું આ ચારણો અમે જેને કહેવાય ભગવાન કૃષ્ણ વાઘા જે સાહેબ ઉલા હિડર સ્ટેટ ની માલ પર બેઠા હતા અને આમ આમ કરીને ઓલવી નાખ્યા હતા એની શંકા થઈ હતી કે આનું કારણ કે દ્વારકાધીશ ના વાઘા ગયા છે અને ઓલવી નાખ્યા છતાં એનું પરિણામ લીધું તું પ્રૂફ કરો જોયું તો કે અહીંયા તો ખુદ કે સાયા ઝુલા એવા હતા તો એને એમ જ કીધું ભગવાન કારણ કે એને પણ ભગવાન કૃષ્ણની સેવા કરી એ અમે ચારણો સહી અમે ચાર વર્ણો સત્ય કહેવાવાળા છે પણ આ સનાતન ધર્મ ને મોટા મોટો ધબ્બો લાગી ગયો લગાડી દીધો છે પણ આ આજકાલની ની ભૂલી જશે તો ભગવાન છે જ નહીં કૃષ્ણ આ કૃષ્ણ લઈને મને પીડા ઉપડી છે ભગવાન વિષ્ણુ બધાનું અપમાન કર્યું મને મગજમાં તો આ રહેવાતું નતું પણ જ્યારે અખિલ બ્રહ્માંડમાં માલિક જ્યારે અપમાન કર્યું ને ત્યારે મારા નથી રહેવાનું અને આ ધર્મ યુદ્ધ ઉપાડ્યું છે અને આમાં કચ્છ કાઠિયાવાડ ગુજરાતના સંતો પણ એ બધા આમાં સામેલ જ છે પણ સંતોને આદેશ આદેશ હું ન કરું એને મોગલ કે હું ન કરી શકું હું સંતો વેયો છું પણ બધાયને એક બાપુનો અવાજ છે કે બાપ હવે આગળ આવો અને આ સરાક્રમ ધર્મ આપણો નષ્ટ થઈ જાય છે કારણ કે આપણે સહી તેઓ સુધી ને પેઢી કોઈ યાદ નહીં કરે ભૂલી જાય છે એમ અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણને એમ કે જ્ઞાન નથી તો પછી આપણા માટે મોટી શરમ જેને ઘટના જ હું અને ઘટના કહું છું આ ઘટના છે તો હવે જાગૃત થવું એમાં ખાસ કરીને અઢારે વર્ણ છે ભગવાન કૃષ્ણ ની આધારે રાજપૂત મહાભારતમાં યુદ્ધ કર્યું તારી કુળદેવી ને તું પ્રાર્થના એટલે તારો ખુદ ભગવાન હોશ છતાં એમ કીધું કે પેલા તારી કુળદેવી અંબાનું તું ભવાની નું સમરણ કર પછી યુદ્ધ કર યુદ્ધ ગીતા આપ જાણો છો એમ માં પણ એમ કે છે કે પણ તમે મારા હામાં બેસી જાઓ અને જે તમારું ધર્મનું યુદ્ધ છે એ તમે ચાલુ કરો બાપ એમાં અમે રહેવાના છે પણ મને દુઃખ એટલું થાય આ અમે બોલી છે આ સંતો બહાર આવ્યા છે તો ખરેખર ફરક બધાની છે ભગવાન કૃષ્ણને ને વરણ વર્ણ માને છે એમાં બધું આવી ગયું તો માનનારાનું એટલું કહું છું બીજું કઈ નહીં પણ આવા જે ખોટા પુસ્તક લખા એનો વિરોધ કરશો ને તો છે પણ સમજ્યા વિના ખોટા તમે હા નો પાડશો ને કે તમે કૃષ્ણના ના ગુનેગાર બનશો એક મોગલ ધામ થી બાપુનો આદેશ છે અને બીજી વાત કે આ ધર્મ યુદ્ધ ચાલુ કર્યું છે રહેવાનું છે હું બે અહીંયા બેસવાનો છું પછી બહાર બેહું છું જરૂર પડશે તો પણ હું અહીંયા જે સ્વામિનારાયણ જે ગુરુકુળ છે અહીંયા પણ હું બેસી જઈશ આ એક બાપુનો નો અવાજ છે તો સાથે મળી અને જે અધર્મ જે આ લખાણત કરી ગયા છે હું અહીંયા અધર્મો કહું છું એનો આપણે નાશ કરવાનો છે સરકાર દ્વારા લખાણ પાકા થાય એ નષ્ટ થઈ જાય ત્યાં સુધી અમારું આ ધર્મ યુદ્ધ જે છે એ બંધ નહીં થાય એક બાપુ મોગલ ધામ થી જાય મોગલ જય મણિધા જય વરવા જે જે રીતે વાત કરવામાં આવે તો મણિધર બાપુ કહી રહ્યા છે કે સ્વામિનારાયણના સંતો દ્વારા જે રીતે સતત નિવેદન આપવામાં આવી રહ્યું છે દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવી રહ્યું છે તેને લઈને જો જરૂર પડશે તો અમે સ્વામિનારાયણ સંપ્રદાયની બહાર ધરણાઓ પર બેસીશું તેમનો વિરોધ કરીશું તે રીતનું નિવેદન જે છે તે મણિધર બાપુ દ્વારા આપવામાં આવ્યું છે તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસ અમારા કમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ સબસ્ક્રાઈબ કરી